ગુજરાતમાં આવનારી વિધાનસભાની ચૂંટણીઓની તૈયારીના ભાગરૂપે આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાનની શરૂઆત કરી છે, જેને લઈને આજે અમદાવાદ આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ જણાવ્યું કે આવનારી તમામ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રચાર કરીને સરકારના કૌભાંડો ઉજાગર કરીને પ્રજાની સામે લાવશે.
ગુજરાતમાં બે હજાર સત્યાવીસ વિધાનસભાની આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી એડી ચોટીનું જોર લગાવી દઈ રહી છે અને હાલમાં અગાઉથી જ આગોતરા આયોજન જેને કહેવાય તે પ્રમાણે તેઓ મહેનત કરી રહ્યા છે. જેમાં અત્યારે સૌથી પહેલો નંબર જો આપણને દેખાતો હોય કે લોકો જોડાઈ રહ્યા છે તો એમાં આમ આદમી પાર્ટીનું નામ લઈ શકાય. ઈસુદાનભાઈ ગઢવી આજે આપણી સાથે જોડાઈ ગયા છે. આપણે જાણીએ કે તેઓનું આ અભિયાન કેટલું સફળ છે અને આવનારા સમયમાં કેટલું સફળ રહેશે અને જનતા ઉપર તેમને કેટલો ભરોસો છે. ઈસુદાનભાઈ, તમારું ગુજરાત જોડો અભિયાન જે છે, જેમાં તમારું કહેવા પ્રમાણે લાખો લોકો જોડાઈ રહ્યા છે અને હજુ પણ લોકો, તમે કંઈક ફોર્મ બહાર પાડ્યા છે એને બી હજુ એ વિધિ તો હજુ બાકી જ છે તમારી, પરંતુ કેટલા લોકો અત્યાર સુધીમાં જોડાયા અને એમનો રિપોર્ટ કેવો છે?
બિલકુલ, આમ આદમી પાર્ટીએ જે ગુજરાત જોડો અભિયાન શરૂ કર્યું છે એમાં હજારો લાખો લોકો અત્યારે ઉમ્મીદ સાથે આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, ભાજપાથી રોષ સાથે જોડાઈ રહ્યા છે. છ દિવસમાં અમારી દોઢસો જેટલી સભાઓ થઈ છે અને આગામી બે મહિનામાં બે હજાર સભાનો અમારો ટાર્ગેટ છે. આ સભાઓમાં જ લગભગ એક લાખ લોકો આ જન આંદોલનમાં જોડાયા છે. આ એક જનક્રાંતિ છે, જન આંદોલન છે. તમે જુઓ કે આ માત્ર દો પાંચ દિવસની અંદર, એકથી છ તારીખ સુધી, છ દિવસની અંદર ભાજપના, કોંગ્રેસના અને સમાજસેવકો જેટલા પાંચ હજાર લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એક મહિના પહેલાં મેં મિસકોલ નંબર જાહેર કર્યો હતો, એમાં અંદાજે પાંચ લાખથી વધુ મિસકોલ આવી ચૂક્યા છે અને હજુ દસથી બાર હજાર, પંદર હજાર રોજ મિસકોલ આવે છે. એટલે મને પૂરો વિશ્વાસ છે કે એક જનક્રાંતિની શરૂઆત થઈ છે. મેં મારી પોલિટિકલ કેરિયરમાં ને એની પહેલાં પત્રકારત્વની કેરિયરમાં આવો ઉત્સાહ, એક સરકાર પ્રત્યેનો રોષ અને આમ આદમી પ્રત્યેની ઉમ્મીદ, એક પાર્ટી પ્રત્યેની ઉમ્મીદ લોકોમાં જે છે મેં ક્યારેય બીજી પાર્ટી બીજા સમયમાં જોઈ નથી.
હમણાં ગયા અઠવાડિયામાં કોંગ્રેસ ભવન જે છે, રાજીવ ગાંધી ભવન, એમાં એક એ લોકોએ પીસી કરી કોંગ્રેસ પાર્ટીએ, જેમાં કંઈક અંજારના પણ પાંચ છ ચાર પાંચ વ્યક્તિઓ એવા હતા, આગળ પડતા હતા, રબારી સમાજના બી હતા, અને એ લોકોએ આમ આદમી છોડીને કોંગ્રેસમાં જોડાઈ ગયા. ત્યારે કોંગ્રેસને સામે તેમણે એવું કીધું કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે. શું કહેશો?
કોંગ્રેસ ભાજપનો ખેલ છે. અમારે જે લોકોએ રાજીનામા આપીને બબે છ છ મહિનાથી નીકળી ગયા હોય, આ ભૂલ શક્તિભાઈ કરી રહ્યા છે, ફરીથી આ ભૂલ કરી રહ્યા છે. શક્તિભાઈને રાજીનામું એટલે શું આપવું પડ્યું? જે લોકો આમ આદમી પાર્ટીને છોડીને નીકળી ગયા છે, તમે જનતાની વચ્ચે જતા નથી અને એ એ કરે તો એમાં મને વાંધો પણ નથી. આમ આદમી પાર્ટી ગુજરાતની જનતાની ઉમ્મીદ બની ચૂકી છે.
આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ જેલમાં ગયા છે, રાહુલ ગાંધી જેલમાં નથી ગયા. જો બી ટીમ હોત તો જેલમાં જવાનો કોઈ શોખ ન હોય. આ પહેલો હિસાબ, એટલે આ પૂરું થઈ ગયું. બીજું કે અત્યારે લાખો લોકો આમ આદમી પાર્ટીમાં શું કામ જોડાઈ રહ્યા છે ભાઈ? તમારી તો દોઢસો વર્ષ જૂની પાર્ટી છે, ખતમ થઈ ગયું છે, ઉંમર વૃદ્ધ થઈ ગઈ છે હવે પાર્ટી, અને એને ખરેખર માળા જપવી જોઈએ, બરાબર છે? એટલે તમે જવા દો સ્થાનિક સ્વરાજની ને પછી બે હજાર સત્યાવીસની ચૂંટણી જવા દો, જીરો સીટ સાથે કોંગ્રેસ પાંચ પ્રતિશત રહેશે અને ભાજપે ચાલીસ સીટ બે હજાર સત્યાવીસમાં વધશે નહીં.
તમને શું લાગે છે, કદાચ માની લો કોઈ કારણસર થોડુંક બે પાંચ દસ સીટોની આઘું પાછું થાય ઉપર નીચે અને આમ આદમી પાર્ટી રહી જાય છે, તો શું તમે કોંગ્રેસનો સહારો લેશો?
કોઈ સહારો લેવાની જરૂર? તમે જુઓ, એ લોકો બે ચાર લોકો અમારા જે ઘણા સમય પહેલાં રાજીનામા આપીને કર્યા હોય ને એણે જોઈન્ટ કરીને પ્રેસ કોન્ફરન્સો કરે છે. અમે પાંચ હજાર લોકો જોઈન્ટ કર્યા, પ્રેસ કોન્ફરન્સ કરી? ઓફિશિયલી મારી પાસે આંકડો છે, ભાજપ અને કોંગ્રેસના પાંચ હજાર લોકો જોડાઈ ચૂક્યા છે. આજે માની લો ગઈકાલે કોંગ્રેસનો કચ્છમાંથી જ ભાજપનો ચાલુ તાલુકા પંચાયતનો સભ્ય જોડાણો છે મારી સાથે. એવા તો સેંકડો જોડાઈ રહ્યા છે, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સામાજિક આગેવાનો. એક ક્રાંતિ બની ગઈ છે. એ લોકોને બે પાંચથી ભલે પ્રેસ કોન્ફરન્સો કરીને ત્યાં ત્યાં બેઠા રહે એસી ચેમ્બરમાં. હું પંદર દિવસથી આજે આજે અમદાવાદમાં પગ મૂક્યો છે અને કાલથી પાછું ટૂરમાં છું. અમારા તમામ લીડરો ટૂરમાં છે. ચારસો ટીમો અમારી અત્યારે ગ્રાઉન્ડ ઉપર છે. અમારું લક્ષ્ય એમ નક્કી છે, એટલે કોઈ કોંગ્રેસને સાથ લેવાની જરૂર નથી. કોંગ્રેસનું આવશે નહીં. પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસ ઝીરો ટકા રહી, ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ ઝીરો ટકા રહી. જ્યાં જ્યાં ત્રીજી પાર્ટીએ મજબૂતાઈથી લોકોનો અવાજ ઉઠાવ્યો છે અને અવાજ બન્યો છે ત્યાં કોંગ્રેસ ઝીરો થઈ જાય છે. દિલ્હીમાં તમે જુઓ, કોંગ્રેસ ઝીરો છે. બીજા હવે ગુજરાતમાં કોંગ્રેસ ઝીરો થઈ જશે. કોંગ્રેસના અદના મોટા નેતાઓને પણ વિશ્વાસ નથી કોંગ્રેસમાં શું થવાનું છે.
આ હતા ઈસુદાનભાઈ ગઢવી. હવે આવનારો સમય કહેશે કે ભાઈ ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે શું થશે અને કોણ જીતી રહ્યું છે, જીતવાનું છે કે જીતવાની શક્યતાઓ છે. હાલ પૂરતું તો એવું કહી શકાય કે અત્યારે બે નં બે નંબર ટુ ઉપર તો આમ આદમી પાર્ટી છે છે ને છે જ, એ તો ચોક્કસ છે, કારણ કે લોકો હજારોની સંખ્યામાં રોજે રોજ જોડાઈ રહ્યા છે તેવું ઈસુદાનભાઈ ગઢવી દાવો કરી રહ્યા છે. હવે જોવાનું રહેશે આવનારા સમયમાં જનતા શું મન બનાવે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.